તમારા બધાનું સ્વાગત છે આ વિડીયો લેક્ચરમાં ધોરણ અગિયાર ચેપ્ટર ચાર રાસાયણિક બંધન આણ્વીય રચના. ઓકે, કાલે આપણે સી ટુનો કક્ષીય ચિતાર દોર્યો હતો, ચુંબકીય ગુણધર્મ સમજ્યા હતા, ઇલેક્ટ્રોનીય રચના, બંધ ક્રમાંક અને સ્થાયીતા. રેડી? આજે એવો ને એવો બીજો એક ક્વેશ્ચન છે, એના આપણે કવર કરીએ, બરાબર? આજે એન ટુનો કક્ષીય ચિતાર, રેડી, એનો ચુંબકીય ગુણધર્મ, ઇલેક્ટ્રોનીય રચના, બંધ ક્રમાંક અને સ્થાયીતા, આટલી વિગતના સમજીશું. ઓકે, ચલો, પહેલું કામ શું કરવાનું? ઇલેક્ટ્રોન રચના આપણે લખી દીધી. ઇલેક્ટ્રોન રચના લખ્યા પછી આગળ વધીએ. આગળ વધવા માટે પહેલાં શું કામ કરવાનું? તો પહેલાં બે ઊભી લાઈનો દોરવાની, બરાબર? અને ઊભી લાઈનના અંદર એક બાજુમાં ઇલેક્ટ્રોન રચના નાઇટ્રોજનની, પેલી બાજુમાં નાઇટ્રોજનની. રેડી? તો એ પ્રમાણે મારા જોડે જોડે કામ ચાલુ કરો. પહેલાં કામ ચાલુ કરો. હું અહીંયા દોરું છું થોડી, તમને દેખાય. અડધું પેજ લેજો, પણ અડધા પેજથી ઉપરની જગ્યાઓ હોવી જોઈએ. રેડી? આટલું કામ થઈ ગયું. આ થયા પછી અહીંયા લખી દેવાનું. અહીંયા શું લખીશું? નાઇટ્રોજનની પરમાણવીય કક્ષકો. અહીંયા એકલા નાઇટ્રોજનની વાત કરીએ, નાઇટ્રોજન પરમાણુ છે એટલે કયું હોય? પરમાણવીય કક્ષકો. પેલી બાજુમાં નાઇટ્રોજનની પરમાણવીય કક્ષકો. રેડી? વચ્ચે નાઇટ્રોજન આખો અણુ લેવો છે, બરાબર? એટલે શું કહેવાય? આણ્વીય કક્ષકો. તો એન ટુની એન ટુની આણ્વીય કક્ષકો. રેડી? આટલું કામ તમારું પૂરું થઈ જાય એના પછી આ બાજુમાં આખે આખી આની ઇલેક્ટ્રોન રચના લખી દો, પેલી બાજુમાં એની ઇલેક્ટ્રોન રચના લખી દો, પછી વચ્ચે કેવી રીતના લખવું એ શીખવાડું, બરાબર? જોડે જોડે કામ ચાલુ રાખો એનું. તો અહીંયા શું લખી દઈશું? ચલો, પહેલી ઓર્બિટલ કઈ છે? One S. તો એવી ને એવી અહીંયા પણ વન એસ. રેડી? આમ એરો કરવાનું. અહીંયાથી બે ભેગી થઈ અને આણ્વીય કક્ષકો બનશે આ ટાઈપ. રેડી? આટલા સુધી કામ થઈ ગયું પહેલું. પછી બીજી બનાવો. ચલો, એ પ્રમાણે મારા જોડે જોડે લખતા રહેજો. આ કઈ? ટુ એસ. અહીંયા પણ કઈ આવશે? Two S. Ready?
ઓકે, આટલા સુધી કામ પતી ગયું, ટુ એસનું કામ પૂરું. પછી આગળ વધો, કેટલી છે? ત્રણ છે. કઈ છે? ત્રણ. પણ મેં તમને અહીંયા વધતા પહેલાં, આગળ વધતા પહેલાં એ જોઈ લેવાનું. જુઓ અહીંયા ધ્યાન આપજો, મારી તરફ થોડું ધ્યાન આપો. અહીંયા નાઇટ્રોજનમાં ઝેડ બરાબર કેટલા? સાત. તો ઝેડ બરાબર સાત, એવા કેટલા નાઇટ્રોજન? તો કે નાઇટ્રોજન બે. તો જવાબ કેટલો આવે? ચૌદ. જો ચૌદ હોય તો મેં તમને શીખવાડ્યું તો રચના કઈ થશે? ચૌદ કહો તો ચૌદ કરતાં ઓછી હોય તો રચના માટે માટે. રેડી? એટલે આ રચના આપણે બનાવવી પડશે. ક્યાં બનાવવી પડશે? ત્યાં ઉપર. ઓકે, એટલે ખાલી એ ધ્યાન રાખવાનું, ઉપરની રચના લખતા પહેલાં અહીંયા પરમાણુય ક્રમાંક જોઈ લેવાનો, કેટલો હોય? સાત. તો સાત જેવા નાઇટ્રોજન કેટલા? બે. તો બે, તો કેટલા આવ્યા? ચૌદ. તો ચૌદ કહો તો ચૌદ કરતાં ઓછા હોય તો રચના માટે માટે, અને ચૌદ કરતાં વધી જાય એટલે પંદર હોય તો માટે કારણ કે. રેડી? તો રચના બદલાય. અત્યારે તો આપણે આ રચના લખીશું. ઓકે, લખો, ચલો ચાલુ કરો. પહેલાં અહીંયા રચના બનાવી દેવાની, માટે માટે આવે છે, આપણને ખબર પડી ગઈ. આ રચના લખીને અહીંયા બતાવી દેવાની કેટલી ઓર્બિટલ હતી કે ત્રણ હતી. કઈ હતી? Two P X, two P Y, two P Z. તો અહીંયા કેટલી હતી? એક, બે અને ત્રણ. Two P X, two P Y, two P Z. એક મહત્વનો ક્વેશ્ચન એ છે કે તમને પરીક્ષામાં એવું પૂછે, આ પરમાણ્વીય કક્ષક કહેવાય, પેલી એ પરમાણ્વીય કક્ષક, જેટલી પરમાણ્વીય કક્ષક હોય એટલી જ શું હોય? આણ્વીય કક્ષકો. તમે ટોટલ ગણો, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. દસ શું છે? પરમાણ્વીય કક્ષકો. તો વચ્ચે ગણજો, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. દસ શું છે? આણ્વીય કક્ષકો. એટલે અહીંયાથી સાબિત થાય છે કે પરમાણ્વીય કક્ષકો જેટલી હોય એટલી શું હોય? આણ્વીય કક્ષકો. રેડી? હવે ઇલેક્ટ્રોન ભરતા શીખવાડો. બધું ધ્યાન મારી તરફ હવે કરી દો. થોડી વાર લખ્યું હોય કે ના લખ્યું હોય પણ ધ્યાન અહીંયા આપી દેજો. ચલો, અહીંયા આની ઇલેક્ટ્રોન રચના મૂકવી છે તો પહેલા ખાનામાં કેટલા? તો કે બે.
બીજા ખાનામાં બે, ત્રીજા ત્રણ ખાનામાં એક, એક અને એક. આટલું કામ પૂરું થઈ ગયું. આવું ને આવું પેલી બાજુ કરી દેવાનું. રેડી? તો અહીંયા કેટલા? તો કે બે, અહીંયા બે, અહીંયા એક, એક અને એક. એટલે આટલું કામ પૂરું થઈ ગયું આપણું. ઓકે, અહીંયા સુધી કોઈ તકલીફ કરી કોઈને? નથી, છેલ્લા સુધી. ઓકે, હવે શું કરવાનું? આના બે ઇલેક્ટ્રોનમાંથી એક અહીંયા આવે, એક અહીંયા આવે, એક અહીંયા આવે, એક અહીંયા આવે. આ તો ચારે ચાર ભરાઈ જાય. ઓકે, તો અહીંયા ચારે ચાર ઇલેક્ટ્રોન મૂકી દઈએ તો આ તો પેક. અહીંયાથી એક, પેલી બાજુથી એક, અહીંયાથી એક, પેલી બાજુથી એક, ફૂલ થઈ જાય. મને આનું ટેન્શન નહીં, તમને અહીંયા ઇલેક્ટ્રોન રચના આવડશે. રેડી? ભરતો પણ ઉપર જે ભરવાનું છે એ આ રીતના ભરવાનું. ટોટલ ઇલેક્ટ્રોન ગણતો એક, બે, ત્રણ, પેલી બાજુ મેં ત્રણ, છ ભરવાના. જો જુઓ હવે છ માટે આ રીતના ભરાય, એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ. રેડી? હવે કોઈ વધ્યા ના. મેં કેવી રીતના ભર્યા ફરીથી કહું. એક અહીંયા ભર્યો, એક અહીંયા ભર્યો, પછી અહીંયા, પછી અહીંયા, પછી ઉપર, ઉપર બે ભર્યા. રેડી? એટલે આ સિસ્ટમથી જ ચાલવાનું તમારે, તો કોઈ પણ જગ્યાએ લોચો થશે નહીં. રેડી? અહીંયા સુધી. તો આ પ્રમાણે ઇલેક્ટ્રોન રચના ભર્યા પછી અહીંયા ધ્યાન આપજો, હજી નીચેની જે ઓર્બિટલ છે એનું નામ શું છે? વન એસ છે, પણ એને કહેવાય સિગ્મા વન એસ. ઉપરની શું કહેવાય? સિગ્મા સ્ટાર. એટલે શું કહેવાય? Sigma two S. ઉપરની sigma star two S. Okay, હવે ધ્યાન આપજો, અહીંયા આને કહેવાય પાઈ. હવે પાઈ કઈ? તો two P X, pi two P Y અને આ sigma two P Z. Pi કને કહેવાય મગજમાં રાખો, જે સીધી રેન્જમાં આવે ને એને પાઈ કહેવાય. બસ, સીધી રેન્જમાં બે આવે એને પાઈ કહેવાય, બાકી બધી કહીએ સિગ્મા. રેડી? ઓકે, તો અહીંથી ઉપર જાય જ્યારે ત્યારે શું થાય? પાઈ ઉપર જાય શું બની જાય? Pi star two P X. Pi ઉપર ગઈ pi star two P Y. Sigma ઉપર ગઈ sigma star two P Z. Ready અહીંયા સુધી? ચલો, ઇલેક્ટ્રોન રચના એ આપણી કમ્પ્લીટ થઈ ગઈ, વ્યવસ્થિત ગોઠવણી થઈ ગઈ, ઇલેક્ટ્રોન ભરાઈ ગયા. હવે એક એક ગુણધર્મનો ફોલો કરીએ. રેડી? તો પહેલો ગુણધર્મ કયો ફાઇન્ડ કરવો છે આપણે? તો કે બંધ ક્રમાંક. કયો ફાઇન્ડ કરવો છે? બંધ ક્રમાંક. બંધ ક્રમાંક માટે સિમ્પલ સૂત્ર યાદ કરો, one by two N B minus N A. આ સૂત્ર મેં શીખવાડેલું છે, વન્સ અગેન ફરીથી રિવાઇન્ડ કરું. નીચેની હોય એને શું કહેવાય? તો કે એન બી. ઉપરની હોય એને શું કહેવાય? N A. એક છોકરાએ પૂછ્યું હતું કે બધાને ખબર કેવી રીતના પડે કે નીચેની શું કહેવાય? તો આ અહીંયાથી ટુકડો કરવાનો. રેડી? એટલે બે ભાગ પડી ગયા ને હવે. તો નીચેની હોય એન બી, ઉપરની હોય એન એ. અહીંયાથી ટુકડો કરો, એન બી એન એ. અહીંયાથી ટુકડો કરો, આ ત્રણ એન બી, ઉપરની ત્રણ. રેડી? ખબર પડી ગઈ? હવે શું કરવાનું? એનબીમાં ઇલેક્ટ્રોન ગણી લેવાના. કેટલા છે એનબીમાં? નીચેનામાં ઇલેક્ટ્રોન ગણાવો મને. બે, બે, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. દસ ઇલેક્ટ્રોન છે. તો એનબીમાં હું ઇલેક્ટ્રોન લખી દઉં કેટલા? One by two ટેન માઇનસ દસ ઇલેક્ટ્રોન લખી દીધા. એનએમાં લખાવો, એનએમાં ઉપર અહીંયા ધ્યાન આપજો છોકરીઓ, બે બે ચાર અહીંયા છે ઉપર, એટલે કેટલા? માત્ર ચાર ઇલેક્ટ્રોન. રેડી? તો ચાર અહીંયા લખી દો. તો આપણો જવાબ આવશે વન બાય ટુ. દસમાંથી ચાર કાઢો, છ, એટલે કેટલા? ત્રણ. માટે આવ્યો ત્રણ. આ ત્રણ શું સૂચવે છે? બંધ ક્રમાંક. બંધ ક્રમાંકના કારણે આપણે બંધની સંખ્યા નોંધી શકીએ. તો એન અને એન વચ્ચે કેટલા બંધ હશે? તો કે ત્રણ બંધ હશે. કેટલા બંધ હશે? ત્રણ બંધ. રેડી અહીંયા સુધી? હવે શું સોલ્વ કરવું હોય? ઇલેક્ટ્રોનની. જો ઇલેક્ટ્રોનની રચના કેવી રીતના સોલ્વ કરે પહેલાં શીખી લેજો. અહીંયા ધ્યાન આપજો. અહીંયા જોવાનું, જો સિગ્મા વન એસથી ચાલુ કરવાનું. સિગ્મા વન એસ લખ્યા પછી અંદરના ઇલેક્ટ્રોન લખવાના. અંદર કેટલા ઇલેક્ટ્રોન? બે. બોલતા રહેજો અને લખાવતા રહેજો. ચલો ઇલેક્ટ્રોનની રચના લખવી. પહેલી કઈ આવી? સિગ્મા વન એસ, એમાં કેટલા ઇલેક્ટ્રોન? બે. આ બે ઉપર દર્શાય અમે. રેડી? પછી આગળ વધો. સિગ્મા વન એસ પછી શું થયું? તો sigma star one S, sigma star one S, sigma star one S. Electron કેટલા? બે. તો અહીંયા લખીએ ઇલેક્ટ્રોન બે. રેડી? આગળ વધો. Sigma two S, okay, તો સિગ્મા ટુ એસ ઇલેક્ટ્રોન કેટલા? બે. આગળ વધો. સિગ્મા સ્ટાર ટુ એસ, એમાં ઇલેક્ટ્રોન બે. રેડી? અહીંયા સુધી પહોંચી ગયા. આગળ વધો. પાઈ ટુ પી એક્સ અને પાઈ ટુ પી વાય બે જોડે જોડે હે ને, એટલે વચ્ચે is equal to કરવું પડે. વચ્ચે શું કરવું પડે? Is equal to. જો જુઓ અહીંયા pi two P X is equal to pi two P Y. Electron બોલજો કેટલા આમાં? આમાંય બે ને પેલામાં બે, તો બે બે, તો બે અહીંયા બે અહીંયા. રેડી? પછી આગળ વધો. સિગ્મા ટુ પી ઝેડ કેટલા ઇલેક્ટ્રોન? બે. અહીંયા પૂરું કરીને પછી અહીંયા આવ્યા. જોજો આ કઈ હતી? સિગ્મા ટુ પી ઝેડ કેટલા ઇલેક્ટ્રોન? બે. એ પૂરું કર્યા પછી ઉપર ચાલો, બોલો શું આવ્યું? Pi star two P X pi star two P Y. Ready? Star આવી ગયો. એ કે ઇલેક્ટ્રોન છે? ના. તો ઇલેક્ટ્રોન ના હોય તો ભાઈ ઘરના નહીં મૂકવાના, ખબર પડી? લટકાના નહીં મૂકી દેવાના. તો ઘરના ગીજવામ લઈને આવ્યા બે ઇલેક્ટ્રોન મૂકી દઉં, નહીં તો નહીં મૂકવાના. રેડી? જીરો. ઉપર વધો. Sigma star two P Z electron કેટલા? જીરો. રેડી? સ્થાયીતા, ઊંઘી ના જતા, જાગતા રહેજો. રેડી? ઓકે. સ્થાયીતામાં શું કહે? જોજો અહીંયા ધ્યાન આપજો મારી તરફ બધા છેલ્લા સુધી. સ્થાયીતામાં એમ કહે છે, સ્થાયીતા ફાઇન્ડ કરવા માટે તમારે બે વસ્તુ જોવી પડે, એક એનબી અને એક એનએ. એનબી અને એનએ.
એનબી અને એનએ જોજો. હવે અહીંયા જો આપણા આ અણુના કિસ્સામાં એનબી કેટલા છે? તો એનબી આગળ જો બંધ ક્રમાંકમાં લખ્યા તમે, કેટલા છે એનબી? તો કે દસ. અને એનએ કેટલા છે? ચાર. ક્યાંથી લાયા? એનબી આપણને ખબર છે, આરે ઇલેક્ટ્રોન ગણ્યા, બે નીચે નીચેના ગણ્યા, બે બે ચાર પાંચ છ સાત આઠ નવ દસ, એટલે દસ લખે. એન એને કેટલા? બે અને બે ચાર, ઉપર તો કોઈ છે નહીં. રેડી? એટલે હવે નિશાની કઈ આવે છે? તો એનબી વધારે છે કોના કરતા? એને કરતા. માની લો કે દસ દસ છે બંને એનબી અને એનએ, તો is equal to. માની લો કોઈ કિસ્સો એવો આવ્યો કે એનબી કરતાં એને વધારે છે, તો આવું નિશાની આવે. ઓકે, અહીંયા સુધી જો તમને આ બેમાંથી, રેડી, જો તમને આ બેમાંથી કોઈ પણ બાબત મળે તો યાદ રાખવાનું અણુ કેવો હોય? તો કે સ્થાયી. કેવો હોય? સ્થાયી. પણ જો આ નીચેની બાબત મળે જે નહીં હોય, રેડ કેસમાં હશે, ખબર પડે કે નહીં, આવી હશે નહીં, તો અણુ ખાલી કયો? અસ્થાયી. રેડી? તો મોટા ભાગના અણુના કિસ્સામાં શું આવતું હશે? આ બે બાબત આવતી હશે. અને આ બે બાબત આવતી હશે તો અણુ કેવો થશે? સ્થાયી. રેડી? એટલે અહીંયા આપણી બાબતમાં કયું હોય? એનએ કરતાં એનબી વધારે છે, માટે અણુ કેવો છે? સ્થાયી. તો તમારે લખવું પડે, શું લખવું પડે? એન ટુમાં એનબી એનએ કરતાં વધારે હોવાથી એન ટુ અણુ કેવો થાય? સ્થાયી થાય. રેડી? સ્થાયીતા પૂરી. ઓકે, પહેલું શું બતાવ્યું આપણે? બંધ ક્રમાંક. ઓકે, બંધ ક્રમાંક કેટલો આવ્યો આપણા પાસે? ત્રણ. રેડી? બંધ ક્રમાંક બતાવ્યા પછી ઇલેક્ટ્રોનીય રચના જે આ રહી, બરાબર, ઇલેક્ટ્રોનીય રચના. પછી શું બતાવ્યું? સ્થાયી. હજી એક ગુણધર્મ બાકી રહ્યો, કયો? ચુંબકીય ગુણધર્મ. જો ચુંબકીય ગુણધર્મ બે મિનિટમાં શીખવાડું, અહીંયા ધ્યાન આપજો. ચુંબકીય ગુણધર્મ ફાઇન્ડ કરવો હોય તો અહીંયા ઇલેક્ટ્રોન જોજો, બે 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 અને બે બે, બધા ડબલ છે ને? તો ડબલ હોય તો એના જોજો, ડબલની પેર હોય ને, એક પણ ઇલેક્ટ્રોન એવો હોય એકલો હોય ના, બધા એમાં છે પેરમાં. રેડી? જો પેરમાં હોય બધા ઇલેક્ટ્રોન તો એને પ્રતિચુંબકીય કહેવાય. શું કહેવાય? અને એક પણ ઇલેક્ટ્રોન એવો જોવા મળે જે કેવો છે? એકલો છે. માની લો કે આ છેલ્લામાં આવું હોત, કદાચ આવું છે નહીં પણ આવું હોત, તો આનો ચુંબકીય ગુણધર્મ શું થઈ જાત? અનુચુંબકીય. કયો થઈ જાત? અનુચુંબકીય. રેડી? તો આની ખબર પડી? યાર સિમ્પલ લોજિક છે. એક ક્વેશ્ચન પૂછું તમને, તમારા પપ્પા તમારા મમ્મીને શું કહેવાય? હા, જો કોક બોલ્યું પ્ર શું થાય? પતિ થાય. શું થાય? એને ગુજરાતીમાં પતિ કહેવાય અને ઇંગ્લિશમાં હસબન્ડ કહેવાય ને? ઓકે, ક્યાર સુધી થાય એ રહ્યા?
જ્યાર સુધી મમ્મીના જોડે હોય ત્યાર સુધી. છૂટાછેડા લે તો તો એ ઓઢા થાય. શું થાય? રેડી? ઓકે. તો મેં તમને કીધું એ પ્રમાણે જ્યારે મમ્મી અને પપ્પા જોડે હોય, એટલે બે ઇલેક્ટ્રોન પેરમાં હોય, તો ગુણધર્મ શું કહેવાય પપ્પાનો? પતિ એટલે પ્રતિચુંબકીય. કયો કહેવાય? પ્રતિચુંબકીય. પતિ ના બોલતા, પ્રતિચુંબકીય. કયો કહેવાય? પ્રતિચુંબકીય. ઓકે. અને એકલા હોય, માની લો એકલા છે, તો શું કહેવાય? અલ્યા અનુચુંબકીય. અલ્યા ઓઢા ચુંબકીય ના કહેતા. શું કહેવાય? અનુચુંબકીય. રેડી? અનુચુંબક યાદ રહી જાય. આપણો અણુ અત્યારે ચુંબકીય ગુણધર્મ કયો ધરાવે? હા, પ્રતિચુંબકીય. કયો? પ્રતિ. તો લખી દેજો કોઈ જગ્યાએ, એન ટુમાં એન ટુમાં બધા જ ઇલેક્ટ્રોન યુગ્મમાં હોવાથી એન ટુ પ્રતિચુંબકીય ગુણધર્મ ધરાવશે. રેડી? એન ટુમાં બધા જ ઇલેક્ટ્રોન લખજો, એન ટુમાં બધા જ ઇલેક્ટ્રોન યુગ્મમાં હોવાથી એન ટુ પ્રતિચુંબકીય ગુણધર્મ ધરાવશે. રેડી? ઓકે, અહીંયા સુધી રાખીએ છીએ. આગળના વિડીયોમાં ફરીથી મળીએ છીએ. ત્યાર સુધી જય હિન્દ, જય ભારત.